T20 world champion team ઇન્ડિયાનું મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં સન્માન કરવામાં આવ્યું. કેપ્ટન રોહિત શર્માએ ટ્રોફી દેશને સમર્પિત કરી. તેના પછી કોચ રાહુલ દ્રવિડે કહ્યું કે ટીમનો પ્રેમ મને હંમેશા યાદ રહેશે. બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાને 125 કરોડનું ઇનામ આપ્યું છે. આ દરમિયાન વિરાટ કોહલીએ જસપ્રીત બુમરાહના વખાણ કર્યા. વિરાટ કોહલીએ કહ્યું કે જસપ્રીત બુમરાહે દેશને સૌથી મોટી ભેટ આપી છે. તેમના જેવો બોલર પેઢીમાં માત્ર એક જ વાર આવે છે. તે વિશ્વની આઠમી અજાયબી છે. તો T20 મેચમાં પ્લેયર ઓફ the tournament માટે પસંદ થયેલા બુમરાહે વાનખેડે સ્ટેડિયમને પોતાના માટે ખાસ ગણાવ્યું. આ પહેલા ટીમ નરીમાન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી ઓપન વિજય રથમાં વિક્ટરી પરેડ માટે નીકળી હતી. વિક્ટરી પરેડ દરમિયાન ખેલાડીઓએ વારાફરતી આગળ આવી ફેન્સ સાથે જીતને સેલિબ્રેટ કરી. વિરાટ અને કોહલી એક સાથે બસની છત પર આગળ આવ્યા હતા અને ફેન્સને ટ્રોફી બતાવી ખુશીથી ઝૂમી ઉઠ્યા. મરીન ડ્રાઈવ પર 3 લાખથી વધુ લોકો ટીમ ઇન્ડિયાના સ્વાગત માટે હાજર રહ્યા. ભારે વરસાદ વચ્ચે પણ ફેન્સમાં ભારે ઉત્સાહ હતો. મરીન ડ્રાઈવ પર ભાગદોડની આશંકાએ સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવામાં આવી હતી. ઢોલ નગારા સાથે ટીમ ઇન્ડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પહેલા ટીમ દિલ્હીથી mumbai એરપોર્ટ પહોંચી હતી, જ્યાં પણ ટીમનું સ્વાગત કરાયું. 3 દિવસથી બાર્બાડોસમાં ફસાયેલી ટીમ ઇન્ડિયા બુધવારે સવારે ભારત પરત ફરી. એરપોર્ટથી હોટલ અને પછી ટીમ પ્રધાનમંત્રીને મળવા પહોંચી હતી, જ્યાં ટીમે પ્રધાનમંત્રી સાથે જ સવારનો નાસ્તો કર્યો. આ દરમિયાન પ્રધાનમંત્રીએ તમામ ખેલાડીઓ સાથે મુલાકાત કરી અને તેમના અનુભવો જાણ્યા હતા. Bureau report, Divya Bhaskar.